વડોદરામાં હરણી તળાવમાં થયેલી દુર્ઘટનાને હજી માત્ર 72 કલાક થયા છે. 12 બાળકો અને 2 શિક્ષકો સહિત 14 લોકોના મૃત્યુ થયા, પણ રાજ્યના કેટલાક નેતાઓ આ બાળકો અને શિક્ષકોના મોતનો મલાજો પણ નથી જાળવતા. જી હા, અમે વાત કરી રહ્યા છે ભાજપના નેતાઓની. ભાજપના નેતા અને રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ અને ભરૂચના સંસદ સભ્ય mansukh vasava ભાજપની જે ઉમરગામથી અંબાજી સુધીની યાત્રા છે તે narmada લઈને પહોંચ્યા. આ narmada યાત્રા પહોંચી ત્યારે તેનું ઠેર ઠેર જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ યાત્રા બાદ સાંજના સંગીત સંધ્યા રાખવામાં આવી અને આ સંગીત સંધ્યા કાર્યક્રમમાં આ બંને નેતાઓ અગલી હરોળના સોફામાં બેસી તાલીઓ પાડતા હતા. કહેવાય છે કે રાજ્યમાં જ્યારે અવડી મોટી દુર્ઘટના થઈ તેનો શોક દરેક લોકોને હોય. તે પરિવાર કે જેના આંખમાંથી આંસુ સુકાતા નથી, છતાં રાજ્ય સરકારના મંત્રી અને તેની જ પાર્ટીના એક નેતા આવી જ રીતના યાત્રા લઈને નીકળે અને યાત્રામાં સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજાય, તો કહેવાનું એટલું સાફ છે કે રાજ્યમાં દુર્ઘટના ઘટે તો ભલે ઘટે, પણ અમે અમારી રાજનીતિ ચાલુ રાખીશું.
વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ઉનાઈ માતાના મંદિરેથી કરવામાં આવ્યો છે. ઉમરગામથી અંબાજી સુધીની આ વન સેતુ ચેતના યાત્રા, એનો મુખ્ય ઉદ્દેશ વન કર્મચારી અને વનમાં રહેતા લોકોનો એકબીજા સાથે સુમેળ થાય અને વનની અંદર ચેતના જાગે એ રૂપે યાત્રા કરવામાં આવી છે. ઉમરગામથી ચાલેલી યાત્રા લગભગ 14 જિલ્લાઓ પાસ કરીને 51 જેટલા તાલુકાના કનેક્ટ થઈને લોકોના સાથે લોકોના કોઈ પ્રશ્ન હશે એને પણ અમે ચર્ચા કરતા આવ્યા છે. જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળ્યો છે, ગઈકાલે યાત્રા ચાલુ થઈ ત્યાંથી રસ્તાની અંદર ખૂબ લોકો સ્વાગત માટે ઊભા રહ્યા હતા. સાથે સાથે રામ મંદિરનો રથ પણ અમારી યાત્રા સાથે ચાલુ છે, તેના દર્શન માટે બી ખૂબ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા નિર્ધારિત કરતાં 2 કલાક લેટ ચાલી, કેમ કે રસ્તાની અંદર લોકોની એટલી ભીડ હતી. આજે જ્યારે રાજપીપળાની અંદર મા હરસિદ્ધિ માતાના પાટિંગણની અંદરમાં આવ્યા છે ત્યારે અહીંયા ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયાના સાંસદ સભ્ય અને અમારા ધારાસભ્ય દર્શનાબેન તે અમારી સાથે યાત્રામાં જોડાયા છે. જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળે છે, ગામે ગામ લોકો આ યાત્રાનું સન્માન કરવા માટે પણ લોકો ઉમટી પડે છે અને યાત્રાનું સમાપન 22 તારીખે માતાજી મા જગદંબાના પાટણગઢની અંદર સમાપન થવાનું છે.